પરમાભાઈ, બીજું કઈ ખાવું હે? છાસ, છાસ, આ છાસ ભરી દ્યો પરમાબેનને. એવા અમારા સેવાના સોલ્જર મુકેશભાઈ ખૂબ સરસ આશ્રમમાં પ્રભુજીઓની સેવાકીય પ્રવૃત્તિઓમાં હરહંમેશ વ્યસ્ત હોય છે. અમરધામ આશ્રમ એટલે કે જ્યાં હરહંમેશ લાગણીઓના વાવેતર થાય છે. પ્રભુજીનું ખૂબ સુંદર ધ્યાન રાખે છે બધા સ્વયંસેવકો.
સાઈઝ પણ જમી લ્યો પછી. ના, ઉભા રહ્યો એક મિનિટ,
સેવ આ પેલા રોટલી ની બધું પતાવો. હાલો માં સેવ આપવું હો તમને, ભાત ની બધું પતાવો.
રોટલી ખાવી હે? રોટલી
રોટલી ખાવી તમારે? સેવ ખાવી વધારે?
સેવ ખાવી? હે? સાઈઝ પીવી, સાઈઝ.
હા, તો કહું છું તારે કેટલી વાર પણ એક વાર દેખાવ તો એક વાર
એમ કરે.
તમે પણ આવી શકો છો અમરધામ આશ્રમે, આપના હેતભાવથી પ્રસાદ બનાવીને રીતના પ્રભુજીને તમે ભાવપૂર્વક જમાડી શકો છો.
એ ભાઈ, અમને સાહેબ
આવી સાઈઝ એ આવે.
આ ભાઈ, દાળ ભાત દ્યો તો અમને.
દાળ ભાત આપો.
આ રહ્યા ભાત આવી ગયા, હાલો.
બસ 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 બસ.
એ પાણી નાખ.
લે, આમાં નાખો. માપ એવો એટલે.
છાસ આપો પરમાબેનને.
લે, એમ જ ન હોય.
ઈ ખાઈ જાવ તો ના નહીં થઈ જાવ, ખાઈ જાવ ઈ. એને જાડું ખાવાની બી.
ધીરે ધીરે.
ના, ઉભા રહ્યો દઈએ સાઈઝ.
અઘરું છે, જો તમે જોઈ શકો છો, પ્રભુજીને હેન્ડલ કરવા એટલું હેલું પણ નથી,
બસ, એમ નો કરાય.
પણ મા અમોની કૃપા છે
એ એનું કહેવાનું એમ છે કે તમે કેમ નથી ખાતા?
ને સ્વયંસેવકો એટલી પ્રભુજીનું ધ્યાન રાખે છે.
એમ કરે, જોજે આખું મોઢું નવરાવવા નળી લઈ.
મુકેશભાઈ એટલે અમારા અમરધામ આશ્રમનો અડધી રાતનો હોકારો.
હાલો.